પણ એ વસ્તુ કાનમાં એવું બોલી કે હવે હું તને હેરાન નહીં કરું, પણ આ છોકરીનો જીવ લઈને હું જઈશ. 2 દિવસથી એવું કહે છે કે રક્ષાબંધને આવી હતી અને રક્ષાબંધને જઈશ ને આનો જીવ લઈને જઈશ.
કંકુ માથામાંથી નીકળ્યો, ચોખા નીકળ્યા, એ બધા ફોટા મારી જોડે છે. ઘરમાં કંકુના ઢગલા થઈ ગયા, પૈસાના ઢગલા થઈ ગયા, મોડામાંથી પૈસા નીકળ્યા. જગ્યા નહીં, માં 1000 જગ્યાએ ફરીને આવ્યો છું. રૂપિયા 8થી 10 લાખ રૂપિયા વાપરે છે મેં.
એમને પહેરેલા કપડાં ફાડી નાખ્યા. કોઈ પણ દરબારમાં ગયા હોય પણ એના કપડાં ફાડી નાખે, આપણને ખબર ના પડે, પહેરેલા કપડાં બધા ફાડી નાખે, આમ લહેંગા કાઢી નાખે, બિલકુલ નવસરી થઈ જાય છોકરી. મારા દુપટ્ટો ઓઢાડીને ઘેર લાવવી પડે.
હાડી તારો દીવો તારા ઘરેથી લઈ ગયા છે અને માતા બેહાડી છે, તા ઉભરીને એવું કે અસલ મારી ભક્તિની માતા હોય અને માં કાળકા તારી ભક્તિ મેં કરી હોય ને તારો ગુનો કર્યો હોય ને તો માં આજે હેડ તો તને લેવા આવ્યો છું, મારી પાછળ આય અને 140 વર્ષની ડોશી બની ના આવું તો મારું નામ મેલડી નહીં.
જય માળી, હર હર મહાદેવ. માડીના દરેક ભક્તોને ખાસ સંદેશો AMRATBAPA MELDI ધામ વતી જણાવવાનો કે ગાદી ઉપર અમૃત બાપાની મૂર્તિ બિરાજમાન હોય તો જ એ ગાદી અમૃત બાપાના મેલડી માતાની ગાદી સમજવી, અન્યથા એ ગાદી અમૃત બાપાની મેલડી માતાની ગાદી નથી. મેલડી ધામ અમૃત બાપાનું જે છે તેનું સરનામું ગામ મોટી ખડોલ, મહુધાથી 6 કિલોમીટર આગળ, ડાકોર જતા પહેલા. જય માળી, હર હર મહાદેવ.
એના કાનમાં કોઈ વસ્તુ બોલે છે માં, અને એ જે કે એ કરવું પડે છે મારે, અને ના કરીએ તો એને સોયો મારે છે અને ગળે ટૂંપો આપે છે. ગળે ટૂંપો આપી દે છે અને સોયો મારે છે અને પૈસા માગે છે. કોઈક વસ્તુ એને કાનમાં બોલે છે. 1.5 વર્ષથી પરેશાન છીએ. જે તકલીફ હોય બોલ, કાનમાં જે બોલતું હોય બોલ,
મારા કાનમાં બોલે છે કે
જે કહેતો હોય બોલ,
પૈસા માંગે છે, હેરાન કરે છે, ઘરે ટૂંપો આપે છે,
જે જે તકલીફ હોય બોલ.
ફેવિક્વિક લગાવી દે છે, આંખે સોયો મારે છે.
માં એના સોયો લગાવી દે છે હાથમાં, કાનમાં બોલે છે, ગળે ટૂંપો આપે છે, આ હાથમાં આ રીતના ફેવિક્વિક લગાવી દે, આંખમાં ફેવિક્વિક લગાવી દે છે, હોઠ ઉપર ફેવિક્વિક લગાવી દે છે. આવી બધી તકલીફો કરે છે.
અત્યારે લગાવેલી?
અત્યારે નથી લગાવી. આ નખ લગાવડાય જબરજસ્તી ફેવિક્વિકથી નખ.
હા,
એટલે
પ્લાસ્ટિકના નખ ફેવિક્વિકથી જબરજસ્ત.
માડી એ વસ્તુ કાનમાં બોલે છે, એ કોઈ પણ વસ્તુ માગે છે. એ એમ કહે કે તું મહેંદી લગાવી તો મહેંદી લગાવવી પડે, નખ લગાય તો બહારથી નખ લાવીને લગાવવા પડે. એ એમ કહે કે મારે આ ખાવું છે તો એનું એ ખાવાનું બનાવીને આપવું પડે. આવું 1.5 વર્ષથી થાય છે. પણ માં અમે હનુમાનજીના મંદિરે ગયા સારંગપુર, ત્યાંથી અમે ઘરે દીવો કરીએ છીએ હનુમાનજીનો, એમના મંત્રો બોલીએ છીએ. એ પછી એને એવું કશું થતું નથી, પણ એ વસ્તુ કાનમાં એવું બોલી કે હવે હું તને હેરાન નહીં કરું, પણ આ છોકરીનો જીવ લઈને હું જઈશ. 2 દિવસથી એવું કહે છે કે રક્ષાબંધને આવી હતી અને રક્ષાબંધને જઈશ ને આનો જીવ લઈને જઈશ. એટલે માં આ મેન્ટલી ટોર્ચર થાય છે. બેબી રાતે ઊંઘી શકતી નથી, છાતી ઉપર બેસી જાય છે, રાતે 3 વાગે ઊભી થઈ જાય, દિવસે ઊંઘી ગઈ હોય તો દિવસે પણ છાતી ઉપર બેસી જાય છે.
માં એના માથામાંથી પૈસા નીકળ્યા, કંકુ માથામાંથી નીકળ્યો, ચોખા નીકળ્યા, એ બધા ફોટા મારી જોડે છે. ઘરમાં કંકુના ઢગલા થઈ ગયા, પૈસાના ઢગલા થઈ ગયા, મોઢામાંથી પૈસા નીકળ્યા, હાથમાંથી પૈસા નીકળ્યા, માથામાંથી પૈસા નીકળ્યા, 100ની 500ની નોટો ઉડતી આવી. અને વિડીયો છે મારી જોડે, ફોટા છે મારી જોડે, વિડીયો છે, વિડીયો છે મારી જોડે, વિડીયો છે મારી જોડે.
સાચી વાત.
અને ખોટું તો આ દરબારમાં ચાલે એવું નહીં, કારણ કે હું 1000 જગ્યાએ ફરીને આવ્યો છું. એક જગ્યા નહીં માં, 1000 જગ્યાએ ફરીને આવ્યો છું. રૂપિયા 8થી 10 લાખ રૂપિયા વાપર્યા છે મેં, 8થી 10 લાખ વાપર્યા છે. બતાવો, વિડીયો પડ્યા મારી જોડે. અને માં એવું કોઈ જગ્યા બાકી નહીં મૂકી કે હું ના જ્યો હોય, મેં પૈસા ના કાઢ્યો, રાત દિવસ ફર્યો છું.
આ દીકરીને પહેરેલા કપડાં ફાડી નાખ્યા. કોઈ પણ દરબારમાં ગયા હોય પણ એના કપડાં ફાડી નાખે, આપણને ખબર ના પડે, પહેરેલા કપડાં બધા ફાડી નાખે, આમ લહેંગા કાઢી નાખે, બિલકુલ નવસરી થઈ જાય છોકરી. મારે દુપટ્ટો ઓઢાડીને ઘેર લાવવી પડે. આ પરિસ્થિતિ હતી માં.
આ છેલ્લો છેલ્લો રસ્તો મારો અહીંયા છે માં, છેલ્લું સ્ટેન્ડ છે માં.
તો હવે હનુમાનજીએ તમને આટલું બધું મટાડી દીધું તો આટલું ના મટાડી દે એટલે પૂરું થાય?
માં નથી મળતું, આ છેલ્લો રસ્તો મારો.
અરે હું શું કહેવા જાઉં છું કે હનુમાનજીના પાસે જવાથી તમને રાહત થઈ તો પછી હનુમાનજીને કેમ પકડી ના રાખ્યા અને હનુમાનજી પાસે કેમ રસ્તો ના કરાયો?
થઈ છે માડી. અત્યારે હનુમાનજીની પૂજા ચાલુ જ છે માડી, પણ આ વસ્તુ એમ કહે છે કે હનુમાનજીએ કોઈ મારા માટે મારાથી મોટો નથી, કોઈ માતા મારાથી મોટી નથી, મારાથી કોઈ મોટું નથી, એવું કહે છે માં.
તો પછી
હા, એ વસ્તુ કાનમાં એવું કહે છે કે મારાથી મોટું કોઈ નહીં. તો માં અમે તો તમને મોટા માનીએ અને તમારા શરણે આવ્યા છીએ માં. અમારી કોઈ ભૂલ થઈ હોય, અમારા ઘડિયાઓની ભૂલ થઈ હોય કે અમારા બાળકોની ભૂલ થઈ હોય તો માં એ ભૂલ અમને બતાવો, જેથી અમે એને સુધારીએ અને કંઈક સારો રસ્તો બતાવો માડી.
બધી માતાઓના નામ આપે, ગમે તે માતાનું નામ દઈ દે.
શું કે? પણ શું કે?
હું મેલડી છું, કાળકા છું, સધી છું, શિકોતર છું, બધાથી મોટી છું, મારી આગળ કોઈનું કંઈ ચાલતું નથી એવું બોલે. તમારા જેવી શક્તિ કોઈ નામ જોડે નહીં, કોઈ માતા. હું આજ 42 વર્ષનો થયો માં, 42 વર્ષથી સમજણ આવી તો પછી મેં કાળકાને પૂજી છે, પણ કાળકાએ મારી જોડે વાત નહીં કરી.
લે,
આજ તમે મારી જોડે વાત કરી છે, આજ હું તમને ઓળખું છું. કાળકા માએ મને 42 વર્ષમાં મને નહીં ઓળખ્યો કે મને બોલાવ્યો નહીં, પણ માં આજ તમે મારી જોડે વાત કરી છે તો હું તમને ઓળખું છું. હું તો બધી પબ્લિકને કહું છું કે આપણી માતા આપણી જોડે વાત નહીં કરતી, પણ આ મેલડી વાત કરે છે આપણી જોડે, તો આના જેવી કોઈ માતા નહીં જગતમાં. માં મારા ઘેર એક સ્થાનક હતું, એના મેં અંદર લઈ ગયા હતા સતી માતાનું અંદર લઈ ગયા, અને અંદર લઈ ગયા અને અડધા કલાક પછી ઘરમાં કંકુ પડ્યો. કંકુ પડ્યો પછી ચાલુ થયું બધું દુઃખ. અંદર લઈ ગયા અને અડધા કલાકમાં કંકુ પડ્યો ઘરમાં.
એટલે તારી માતા હતી તો પછી કોણ લાવ્યું?
ના, લાયેલી માતા હતી, મારા પપ્પાને હું લાયા હતા. હા હા,
એવું તું તારા પપ્પા લાયા? ક્યાંથી?
પથોળા ગામથી, પથોળા ગામથી લાયા હતા, કપડવંજથી.
હા, એકલી હતી
એમને તો એકલી જ આપી હતી,
તો? હે, કેમ લાયો તું?
એમને એકલી.
કેમ લાયો?
હું 25 વર્ષથી પૂછતો હતો એ માતાને,
અરે પણ ઘરે કેમ લાયો માતાને એમ તને કહું.
અમે અરગથી લાયા.
પૂજવા લાયા હતા.
તે બેહાડી પછી હું આલ્યું?
હા, જે એમનું સુખડી ચડતી હતી સુખડી આપતા હતા.
તારે કાળકાએ શું કીધું?
રજા લીધી હતી બુવાજીએ.
એ તારી માતાની રજા એને લીધી અને પછી આલી.
હા હા, દીવો આપ્યો હતો, દીવો આપ્યો હતો.
કેવી રીતે આલી? એટલે ત્યાંથી દીવો આપ્યો.
હા હા હા,
તો તું તારા ઘરે ક્યાં લાયો? તારા ઘરે લાયો કેવી રીતે?
જોત ચાલુ લાયા તમારા ઘેર.
અને પછી
એને પૂછતા હતા, અમે પૂછતા હતા,
અરે લાઈન કર્યું શું?
એને સ્થાનક આપ્યું મા કાળીના મંદિરમાં.
ક્યાં? પછી
સતી માતા લાયા હતા
એ ક્યાં લઈ ગયા પાછા?
એ તો પાછા લઈ ગયા મંદિરે એમના ત્યાં પથોળા ત્યાં.
કયા? આ કેવું કે એટલે લેવા આવ્યા હતા?
હા, લેવા આવ્યા હતા.
શું કે
અમારી માતા અમને આપી દો, આપી દીધી.
તમે આલી દીધી? તારે કાળકા ગતિ રે એવું નહીં લાગતું જોડે?
માં કોઈ જ્ઞાન જ નહીં, મગજ ફરી ગયું છે.
હું છપરા નદી ગંધર્વ્યા મેલડી છો. કારણ શું કે તને જ્ઞાન હોવું જોઈએ કે તમારી માતા જ જતી રહી છે ને ભેગું.
માતા ભુવાબાથી મને ખબર પડતી નહીં, એમને શું કર્યું એ ખબર નહીં.
અરે પણ તારે તો માતાને પૂછવું જોઈએ કે નહીં કે માં તું જાય છે કે નહીં, તારે જવું છે કે નહીં એમ કહું છું. એ ભુવાના ઘરે 3 માણસનું મરણ થયું ને એ દાણા જોયા એટલે એને કીધું કે તમે જે માતાને આપી છે ને પાછી લાવો, એ માતાને રજા નથી ને તમે જબરજસ્તી આલી દીધી છે. એટલે તારી કાળકા ને સધી એક થઈ ગયા ને તને જાહો જલાલી કરાવી અને પાછી લેવા આયા એટલે પાછી તે આલી દીધી.
હા
એટલે તારી માતા જતી રહી, તારી જતી રહી, જતી રહી, જતી રહી, કાળકા જતી રહી.
હા હા
હવે તું માતા લેવા જાય તો આલશે ખરી?
એ નહીં આપો માં.
લે, તો તે શું કરવા આલી?
મેં તો એની માં આલી, મારી માં નહીં આપી.
અરે રે, નહીં ઉતરતું. અરે તારી ને એની બે એક થઈ હતી તો એની જાય તો તારી ના જાય એમ કહું છો.
હા, જાય માં.
તારી તને કેમનું સમજાવું કે
હા, તમે બોલે ખબર પડી માં કે લઈ ગયો મારી માતા.
લઈ જ્યો.
હા
હવે એને પાછી લાવી હોય ને તો અમૃતની માતા જવું. માતા છો
હા માં માં માં, ખરું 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 ખરું.
ઈને નહીં, હે એ એ તારી કાળકાની સતીની પાસે પેલો વીર બેઠો છે ને એને લઈ આવું.
માં તારું સત છે માં.
હા હા,
માં કોઈ એવી જગ્યા બાકી નહીં મૂકી કે હું ના જોય. છેલ્લા તારા દરબારમાં આવ્યો છું માં.
પણ તમે તમારી ગુનાને ભૂલ કરીને દુખી થયો તો.
હા માં, મારી ભૂલ છે.
આપણે તું એક વિચાર કર કે આપણા ઘરમાં એક બૈરું હોય અને બીજું બૈરું લાવીએ તો આપણી ફરજમાં શું આવે મન કે
બે બૈરા હાચવાના.
આવે કે નહીં?
આવ.
તે શું તારી તે ફરજ નિભાઈ, પણ જ્યારે એના સાથ નિભાવવાનો આવ્યો ને ત્યારે સાથ ના નિભાયો અને તે એમ કીધું કે હારું લઈ જાઓ. તારી કાળ તું સમજી. જો હું તને આખું બતાવું,
હા માં.
જો હું બોલું ને તને ના ખબર પડે ને તો આમાં જેને સમજણ પડે ને એની પાસે સમજી લેજે.
હા,
ભુવાના ઘરે એના દીકરા ને દીકરીઓ ને બધાને વસ્તીમાં દુઃખ આવ્યું, 20 ઘરમાં દુઃખ આવ્યું.
આવ્યું આવ્યું.
કોનું? વીર અને સતીનું.
બરાબર
બરાબર. એના ઘરે દુઃખ આવ્યું એટલે ભુવાએ દાણા જોયા.
બરાબર.
શું જોયા?
દાણા.
દાણા જોયા. અરે દાણા જોયા એટલે પછી એક મેલડીને તૈયાર કરી એ લોકોએ.
બરાબર.
શું કરી?
મેલડી માતા.
મેલડીને તૈયાર કરીને એવું પૂછ્યું કે માં મેલડી, આ પરિવારમાં દુઃખ આવ્યું છે એનું કારણ શું? એટલે મેલડી એવું ધૂણીને બોલી, ઉગતા પોરની મેલડી કોની?
હા
કે સંજય અઘોરી બાવાની મેલડી બોલી. શું બોલી?
બરાબર. સંજય ગોરી.
એમના બાબાજીની અઘોરીની મેલડી એવું બતાવ્યું કે તમારા ઘરે જે માતા હતી એ માતા તમે કોકના આપી છે, તો એ માતા તમારી જતી રહી છે એટલે તમે દુખી થયા.
બરાબર
તો કે હવે પાછી ચમની આલ?
બરાબર.
તો તારે જોવાનું હતું કે લેવા ક્યારે લેવા આવ્યો, કે દુઃખ આવ્યું ને તારે લેવા આવ્યો.
હા માં.
એટલે એ ઉગતા પોરની અઘોરી બાવાની મેલડી તારા ઘરે આવી, કૂદકો મારી આઈ આઈ.
આઈ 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 આઈ.
એટલે તારે જોવાનું હતું કે પહેલા તમને બધાને ઘરમાં ગંધ મારતી હતી,
હા માં.
આઈ ને, બરાબર.
હા હા માં. હા
અને વિચિત્ર વિચિત્ર ઘરમાં દેખાવા માંડ્યું, ગમે નહીં ને, અને આમ બેકાર થઈ ગયો હતો.
હા, ઘરમાં ગમે નહીં કોઈને. ના. હા
બરાબર. પછી એની મેલડી માતાને સધીને લેવાય, વીરને લેવાય.
બરાબર.
એટલે તારા ઘરમાં ધીમે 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 દુઃખ આવ્યું.
આવ્યું.
કોને કરી આ રચના? મેલડીએ. કોને કહેવા ઉપર?
હા માં.
પેલા ભુવન પરિવારના કહેવા ઉપર.
બરાબર.
બરાબર. પછી તને એવું થયું કે અરે મારે દુઃખ પડ્યું, હું ઐતિહાસિક વાત કરું છું, તને મગજમાં ઉતરે તો ઉતરજે.
હા માં.
તારા દીકરીને પછી ધીમે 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 તારા પરિવારમાં દુઃખ આવ્યું, બધા દીકરી પકડાઈ.
બરાબર.
મેલડીએ દીકરીને પકડી એટલે તું પાછો ભુવાજીને મળવા જાય છે.
હા હા
ઓ ઇતિહાસ બતાવો છો.
હા હા માં હા હા
એ તો અરે તું તા ગયો અને એવું કીધું કે બાપા માં, એ માં, મારે તો કે દુઃખ આવ્યું, મારી દીકરીને આવું તકલીફ થઈ છે. એટલે ભુવાએ પેલા ભુવાએ શું કર્યું, સતીના વીરના ભુવાએ પેલી મેલડીના બાવાને પૂછ્યું કે હવે આવ્યો છે તો કે હારું એક કામ કરો. શું? તો કે એવું કહો કે અમારી માતાને અમે લઈ જઈએ છે, પણ તારી કાળકાને લઈને જતો રહ્યો.
હા માં, એ મારી ભૂલ છે માં.
એના પરિવારમાં દુઃખ આવ્યું એટલે એની માતાને લેવા આવી કે હું મેલડી સતીનન વીરને પાછો લેવા આવીશ.
હા માં.
હવે તું કેવી રીતે હાલ? તારા ઘરમાં દુઃખ આવે ત્યારે તું પેલા ધણીના ઘરે જાય ને, અને એ ધણીના ઘરે જઈને ફરિયાદ કરે એટલે એ કે હેડો હવે આપણી માતાને લેવા.
હા માં. હા માં. હા માં, સાચી વાત.
હા, એટલે શું થયું? જો તાર પૂછવાનું હતું એ કાળકાના કે માં કાળકા તારે ને સતીના ભાઈબંધી થઈ હોય ને મિત્રતા થઈ હોય તો માં તું પાવાની દેવી કારુડી હોય તો તું હોકારો કરી કહી દે કે મારે નહીં જાઓ. આ તમારી ભૂલ ને તમારી ગુના. પણ કદાચ મુર્શિદ સપરા નદીના 52 મસાણની સાથેલી કે ભક્તિની કે તપવાળી મેલડી બોલતી હશો અને જઈને તારે કાળકાના હોનાના રથમાં ના લાવું તો મારું નામ પાવાની દેવી કાતા. હા,
ખરું માં.
તે વિચાર કર્યો તે કે તને એવું કોને હુજાડ્યું?
ના માં, હું અજ્ઞાનતા રહ્યો.
તને પેલી મેલડી એવું હુજાડ્યું કે આ દીકરીની પાસે જે તકલીફ છે ને ભુવન જઈને ફરિયાદ કરો.
હા
એટલે તું પેલા ભુવન ફરિયાદ કરવા ગયો કે મારી દીકરીને આવું આવું થાય છે, એટલે એને હું કીધું કે હારું તો અમારી માતા લઈ જઈએ.
હા હા માં, બરાબર.
આજ વાત ને તારા ઘરે આયા એટલે તારા ઘરેથી માતાને પાછા કરી કરીને લઈને જતા રહ્યા, લઈ ગયા.
હા બરાબર. લઈ જા, લઈ જા માં, લઈ જા, લઈ જા.
પછી તે જોયું કે તારું ઘર આખું બરબાદ થઈ ગયું.
બરબાદ થઈ ગયું.
હવે આમાં ગુનો ને ભૂલ કોની થઈ મન કે?
મારી ભૂલ થઈ.
તારી થઈ ને?
હા
તો હું એવું કહીશ કે પાછો એના મઢે જાય, માતા છે ને એની માતાને બેહાડી તારો દીવો તારા ઘરેથી લઈ ગયા છે અને માતા બેહાડી છે ત્યાં ઉભરીને એવું કે અસલ મારી ભક્તિની માતા હોય અને માં કાળકા તારી ભક્તિ મેં કરી હોય ને તારો ગુનો કર્યો હોય ને તો માં જે હેડ તો તને લેવા આવ્યો છું, મારી પાછળ આય અને 140 વર્ષની ડોશી બની ના આવું તો મારું નામ મેલડી નહીં.
હા હા
હા, તારા ઘરે પાછી આવો.
હા માં,
મુર્શિદ વંશપરા નદી ગંધર્ભ્યા મેલડી, આ કળિયુગમાં પ્રથમ મેલડી છો, આ કળિયુગની પ્રથમ મેલડી છો.
હા માં, ખરી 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 માં.
કે પણ જે દીવો લઈ ગયા છે ને માતા સતીનો દીવો લઈ ગયા છે, દીવામાં તારી કાળકા ગતી રહી છે.
હા
પણ જ્યાં દીવો મૂક્યો છે ને એ લોકોએ ત્યાં ઉઘાડા પગે જઈને એવું કે માં સતીન કાળકા તને લેવા આવ્યો છો, માં મારા ઘરે હેડો, માં હું દુખી છું, હું ભૂલી ગયો માં તને, પણ તમે આવો.
હા માં. હા હા માં.
અને એવું કહીને બે હાથ જોડીને બે આહુણા પાડીને તું જતો હોય અને બરોબર 4 કિલોમીટર પૂરા થાય ને ડોશીના રૂપમાં મળું તો માનજે કે તારી પાછળ આવી હતી.
હા માં, માં ખરું માં, ખરું માં.
આ કળિયુગમાં મારું પ્રમાણ છે કે હું માતા બોલો છો.
હા માં.
આ કળિયુગમાં મારું પ્રમાણ છે કે હું કળિયુગમાં અમૃતની માતા મેલડી બોલું છું.
ખરી માં, ખરી.
મારું બોલેલું કોઈ દાડો મિથ્યા ના થાય. અને પાવાગઢમાં અત્યારે આરતી થાય છે, પાવાગઢમાં આરતી થાય છે અને હું રાજી થઈને વાત કરું છું.
હા માં. હા માં. હા માં. હા માં. માં માં કાળકા.
હા, આ માતાઓની રમત છે, તમારે નહીં જાણો. મારી રચના બહુ નિરાલી, આ તો ઓળખો તો ઓળખાય.
નહીં યાર. હા માં. હા માં.
મને કોણ ઓળખ, મને કોણ જાણા કળિયુગમાં કે હું કોણ બોલું છું?
ના ઓળખાણ કરે કરું.
પણ એવું કહું છું કે હું શંકરની પટલાણી કાળકા બોલું છું.
હે માં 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 માં.
તું બધે ફરી લે ને આખી દુનિયામાં, પણ તારો છેડો મારે કાળકા પાય અડેલો હતો.
હા માં.
તારી ગુના તારી ભૂલ એટલી હતી કે મન પૂછવા ના રહ્યો.
હા માં.
અને તું અજ્ઞાન તમ તને એવું હતું કે માતા જાય તો મારું દુઃખ તો મટે છે, એટલું એવું તે ભાવ રાખ્યું ને બધાને તે એવું કીધેલું કે લેવા આવશે એટલે આપણે આપી દેવાની છે.
હા માં. હા હા હા.
અને તે આવું ભાવ રાખીને બધાને કીધું ને એટલે હું કાળકા રોઈ ગઈ તે કે મારા દીકરા મને મૂકી દીધી.
પણ મેં કાળકા નહીં મૂકી.
અને કળિયુગમાં મારા દીકરા મને મૂકી દીધી છે ને એટલે હું લમડો વાળતી નથી. મને 500 વર્ષ લાગે ગોતવામાં, પણ હું તને એવું કહું છું કે 12 દિવસ પૂરા થાય ને 13મા દિવસ તારા ઘરે આવીને બેહું ને તો માનજે કે હું નારાયણની સાક્ષીએ હું કાળકા બોલી હતી.
એ માં માં માં, ખરું માં, ખરું માં.
એ નહીં આવે, એ તારી રિહાઈ ગયેલી છે, નહીં આવે. મારો સાથ જોઈએ ને મારો સાથ જોઈએ આ કળિયુગમાં મારો સાથ જોઈએ ને જેની ભેડી છું ને એના ભેડે મહાદેવ છું, માતા છો.
હા માં, તારા સાથ વગર નહીં થાય. હા હા માં, તારા વના નહીં આવો માં.
હા, અરે હું તને કહું છું તો ખરી કે તારી માતા લઈ ગયા છે ને તો ગતી રહી તો ગતી રહી ને. અરે ભરે ગતી રહી, પણ તમે સાંભળ્યું તું ને કે કડાની સધી માતા હતી અને ઉર્ભલ રાવણની સધી મળી હતી, હતું ને, સાંભળ્યું ને?
હા માં. હા માં. હા
પણ કે ઉર્ભલ રાવણે જ્યાં જગ્યાએ બેહી ગયો ત્યાં માતા બેહી ગઈ. પણ હું તને કહું છું કે તું બેહી જઈશ ત્યાં કાળકા બેહી જશે.
હા માં. હે માં, કરું.
તું બેહી ગયો, તને થાક લાગ્યો ને તું બેહી ગયો અને તું ઉભો રહ્યો ને તારે સમજવાનું કે કાળકાની સધી ત્યાં બેહી ગઈ ને ઐતિહાસિક બીજું મંદિર એના ત્યાં બનશે.
હા માં.
એટલે જાગતો રહેજે. અને મેં તને કીધું ને કે બરોબર ચાલતો ચાલતો એ માતા લઈ નીકળે ને 4 કિલોમીટરે તને ડોશીના રૂપમાં દેખાવું ને તો તારા માનવાનું કેવું કળિયુગમાં અસલ મેલડી હતી.
હા હા. હે માં, ખરું માં, સત છે તારું માં, સત માં.
આના એક જ દુઃખ કોણ? કાળી કાળી મહાકાળી, હજારો લાખો કરોડો રૂપ લઈને ઉતરનારી માતા છો.
મહાકાળી માં. હે માં.
મને તું ના પકડી એક, મને કોઈ પકડશે નહીં આ કળિયુગમાં, તારું દુઃખ કોઈ મટાડશે નહીં.
ના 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 માં.
પણ મહેનતાણું મારું એટલું રહ્યું કે તારી દીકરીના હારું થઈ જાય ને તારી માતા ઘરે આવીને દીવામાં હમાઈ જાય ને તો પાવાગઢ ગાંડાઓ મળવા આવજો.
હા માં, આવીશ આવીશ માં. મારા કુળની માતા છું તું માં, હું આવીશ માં.
આટલું કોણ કે આ નહીં બતાવ. આ કળિયુગમાં હું છે ને, હું છું ને ત્યાં સુધી તમારી માતાઓ તને ભેટી કરાવડાય છે બધાને.
હા માં. હા માં.
જો ભૂલથી ભગવાનના ઘેર ગતી રહી તો પછી નહીં આવું, અને ભૂલથી હું ગતી રહી તો બીજી આવશે નહીં.
હા માં. નહીં આવા.
એટલે બેઠી છું ત્યાં સુધી સુખ લઈ લો, બેઠી છું ત્યાં સુધી જીવન લઈ લો, બેઠી છું ત્યાં સુધી પરિવર્તન કરાવી લો, બેઠી છું ત્યાં સુધી માતાઓ મનાવી લો.
હા માં. હા હા હા
ને તારા દીકરાના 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 દીકરા થશે ને તો આ નહીં માને, નહીં માને, નહીં માને, નહીં માને.
હા માં.
જય માડી, હર હર મહાદેવ. માડીના દરેક ભક્તોને ખાસ સંદેશો અમૃત બાપા મેલડી ધામ વતી જણાવવાનો કે ગાદી ઉપર અમૃત બાપાની મૂર્તિ બિરાજમાન હોય તો જ એ ગાદી અમૃત બાપાના મેલડી માતાની ગાદી સમજવી, અન્યથા એ ગાદી અમૃત બાપાની મેલડી માતાની ગાદી નથી. મેલડીધામ અમૃત બાપાનું જે છે તેનું સરનામું ગામ મોટી ખડોલ, મહુધાથી 6 કિલોમીટર આગળ, ડાકોર જતા પહેલા. જય માડી, હર હર મહા.